સાબરકાંઠા જિલ્લામાં બંદૂકની અણીએ લૂંટની ઘટનાનો મામલો સામે આવ્યો. ત્યારે વડાલી અને ખેડબ્રહ્મા હાઈવે પર શ્યામનગર પાટિયા નજીક લૂંટની ઘટના સામે આવી. શ્યામનગર કિસાનજી પાસે બની હતી ઘટના, જેમાં અંદાજિત 65 લાખની લૂંટ થઈ હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે ખેડબ્રહ્માથી વડાલી તરફ જઈ રહેલી ફોર વ્હીલરને અટકાવીને તેના આગળ અન્ય એક ફોર વ્હીલર આવીને જેમાં આવેલા વ્યક્તિઓએ બંદૂકની અણીએ રૂપિયા 65 લાખની લૂંટ કરીને ફરાર થયા હોવાની vadali police મથકે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે લૂંટ થયા બાદ કાર ચાલકની તબિયત લથડતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે તબિયત સ્થિર થતાં vadali police station ખાતે ફરિયાદી પહોંચ્યા હતા અને ત્યાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે vadali police station ખાતે વડાલી સહિત રાજસ્થાન કોટડા છાવણીના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે vadali police અને સાબરકાંઠા એલસીબી દ્વારા ફરિયાદી પાસે વધુ માહિતી મેળવવા પૂછપરછ કરતા શંકાસ્પદ જણાતા આખરે આ મામલામાં કલાકોમાં જ પોલીસે ભેદ ઉકેલ્યો અને ફરિયાદી જ ખુદ બન્યો આરોપી. ત્યારે ફરિયાદી રાજસ્થાનના કોટડાનો ગુટખા, બેડી તેમજ કરિયાણાનો વેપારી હતો, જેને દેવું થઈ જતા સમગ્ર મામલે બનાવટી ઘટના ઊભી કરી હતી, જેવું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. Hasmukh Prajapati, DP news, Sabarkantha.
વડાલીથી ખેડબ્રહ્મા વચ્ચે શ્યામનગર પાસે મુસ્તાક ખાન કરીને વ્યક્તિ પોતાના ટુ વ્હીલર ગાડીમાં ડ્રાઈવર સાથે 65 લાખ રૂપિયા લઈને હિંમતનગર તરફ જતા હતા અને ત્યાં બંદૂકની અણીએ એમને લૂંટી લેવામાં આવ્યા. એ બાબતની એક જાહેરાત એમણે કરેલી હતી, જે અનુસંધાને તાત્કાલિક અમારી vadali police સ્ટેશનની ટીમ, ખેડબ્રહ્મા, ખેરોજ પોલીસ સ્ટેશનની ટીમો તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો એની તપાસમાં લાગેલી હતી, જેના આધારે રસ્તા પરના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા અને એમાં જે આ મુસ્તાક ખાન હતા, જેમણે જણાવેલું હતું કે બલેનો, વ્હાઇટ કલરની બલેનો કાર આવીને એમાંથી અજાણ્યા શખ્સો ઉતર્યા હતા, એ પ્રકારની કોઈ તથ્ય જણાતું ન હોય, જેથી આ જે મુસ્તાક ખાન છે એમને પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એવું ધ્યાન પર આવેલું હોય કે તેઓ પોતે આર્થિક ભીસમાં હતા અને એના માટે થઈને લોકો જેની પાસેથી એમણે ઉધાર પૈસા લીધેલા હતા, જેમનું પેમેન્ટ એમને ચૂકવવાનું બાકી હતું, એ ઉઘરાણી ના કરે એના માટે થઈને તેઓએ આ પ્રકારનું લૂંટનો ખોટો બનાવ ઉપજાવી કાઢેલો હતો. જે અનુસંધાને હાલ vadali police station ખાતે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુમાં છે.
Subscribe now and press the bell icon. Never miss an update.